નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ ધોરણ ત્રણ થી આઠ અભ્યાસક્રમ આયોજન બાબત. વિદ્યાર્થી મિત્રો, આ જે પરિપત્ર જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ના જે ડાયરેક્ટ ગુજરાત બોર્ડ દ્વારા રિલીઝ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ અહીં જે ગુજરાત બોર્ડનો જે પરિપત્ર છે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ નો ધોરણ ત્રણ થી આઠ અભ્યાસક્રમ મુજબનું. તો શ્રીમાન જય ભારત સર, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન માસવાર કાર્યના દિવસોની સંખ્યા અને તે મુજબ માસવાર અભ્યાસક્રમ ફાળવણી આ સાથે સામેલ છે. તે મુજબ તમામ શાળાઓના અધ્યાપન કાર્ય કરવાનું રહેશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના માસવાર કાર્ય દિવસો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો, કારણ કે આજે તમને હું બે હજાર ચોવીસ પચીસમાં જે પણ વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિશન એક્ઝામો યોજાશે, સ્કોલરશીપ એક્ઝામો યોજાશે, એ તમામ સ્કોલરશીપ એક્ઝામની પણ તમને વિડીયોના અંતે માહિતી આપીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જોઈએ આગળ, અહીં જૂન માસમાં વિદ્યાર્થી મિત્રો જે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરથી લઈને મે સુધીના વિદ્યાર્થી મિત્રો માસવારના જે કાર્ય દિવસો છે તે અહીં સંપૂર્ણ દર્શાવવામાં આવ્યા છે. નેક્સ્ટ જોઈએ નોંધ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વાર્ષિક કેલેન્ડર મુજબ કામના દિવસોમાં ફેરફાર કરવાનો રહેશે. નેક્સ્ટ જોઈએ જે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ નો વિદ્યાર્થી મિત્રો તમારા જે ચેપ્ટરો ચાલશે એ કયા મંથમાં કયા ચેપ્ટરો ચાલશે અને ધોરણ પણ અહીં દર્શાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આ જો તમને પીડીએફ જોઈએ છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપવામાં આવી છે. એ ટેલિગ્રામમાં જોડાઈને તમને સંપૂર્ણ જે પીડીએફ છે એ ફ્રીમાં મળી જશે. તમે વિદ્યાર્થી સ્ક્રીન પર જોઈ પણ શકો છો કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ દરમિયાન માસવાર શૈક્ષણિક કાર્ય માટેની એકમોની યાદી ગુજરાતી માધ્યમ. તો વિદ્યાર્થી મિત્રો, જે ગુજરાતી માધ્યમમાં હશે તેમણે સંપૂર્ણ આ સ્ક્રીનશોટ લઈ લેવો અને સ્કૂલમાં પણ તમારા જે ટીચરો હશે એ વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે જ જે ચેપ્ટરો છે એ ચલાવશે મંથ વાઇઝ. તો અહીં તમે જોઈ શકો છો જે ધોરણ આપવામાં આવે છે, અહીં ધોરણ ત્રણ જૂન માસમાં, જુલાઈમાં જે ચલાવવામાં આવશે, ઓગસ્ટમાં, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરમાં. અને વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું કે જે પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત એ પણ કયા મંથમાં લેવામાં આવશે એ પણ આપણે જોઈશું. તો અહીં તમે આ સૌપ્રથમ તો વિદ્યાર્થી સ્ક્રીનશોટ લઈ લો. આ જે ચેપ્ટરો આપ્યા છે એ ચેપ્ટરો મંથ વાઇઝ સ્કૂલમાં તમારા ચલાવવામાં આવશે. અહીં ધોરણો સંપૂર્ણ દર્શાવવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, અને જે ચેપ્ટરો જે છે એ સંપૂર્ણ ચેપ્ટરોની માહિતી મંથ વાઇઝ કયું ચેપ્ટર ચાલશે એ સંપૂર્ણ ચેપ્ટરોની માહિતી અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે ઇંગ્લિશ મીડિયમ વાળાનું પણ, જે અંગ્રેજી માધ્યમમાં જે અભ્યાસ કરતા બાળકોનું પણ અહીં સંપૂર્ણ જે પૂરા વર્ષ બે હજાર ચોવીસ પચીસ નું પૂરા વર્ષ દરમિયાન કયા ચેપ્ટરો કયા મંથમાં ચાલશે એ દર્શાવવામાં આવ્યું છે. અને વિદ્યાર્થી મિત્રો, હવે ખાસ ઇમ્પોર્ટન્ટ માહિતી એ છે કે ધોરણ પાંચમાં જે વિદ્યાર્થી મિત્રો ભણે છે તે કોમેન્ટમાં વિદ્યાર્થી ફટાફટ જણાવો કે હું કે ધોરણ પાંચ સ્ટાન્ડર્ડ ફાઈવમાં ભણું છું, કારણ કે ધોરણ પાંચમાં જે પણ ભણતા બાળકો હશે એમણે સીઈટી ની પરીક્ષા આવશે, જેમાં સ્કોલરશીપ સ્કોલરશીપ આપવામાં આવશે અને એકલવ્ય નવોદયની પરીક્ષામાં પરીક્ષાઓ પણ ધોરણ પાંચમાં જ આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે સંપૂર્ણ નવોદયની સીઈટી ની જે તૈયારી કરવામાં આવશે સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. અને ધોરણ છ માં પીએસસી ની પરીક્ષા આવે છે વિદ્યાર્થી મિત્રો, એ પીએસસી ની પણ આપણી યુટ્યુબ ચેનલ પર તૈયારી કરવામાં આવે છે. ધોરણ આઠમાં વિદ્યાર્થી મિત્રો ઘણી પરીક્ષા અને ઘણી મોસ્ટ ટાઈમ તમે વિદ્યાર્થી મિત્રો પોતે જાતે પગભર થઈ શકો એ પ્રમાણે પરીક્ષાઓ લેવાય છે. સ્કોલરશીપ પણ તમને મળશે વિદ્યાર્થી મિત્રો. તો જ્ઞાન સાધનાની પરીક્ષા લેવામાં આવે છે અને N double N double M S ની પરીક્ષા લેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, અને સ્કોલરશીપ પણ વિદ્યાર્થી મિત્રો ઘણી આપવામાં આવે છે. જ્ઞાન સાધના સ્કોલરશીપમાં તમને વિદ્યાર્થી મિત્રો જે સ્ટુડન્ટો છે તેમાં પચીસ હજાર વિદ્યાર્થી મિત્રોનો સમાવેશ થશે. તો એમાં ઘણા વિદ્યાર્થી મિત્રોએ ખાસ જે તૈયારી કરવાની રહેશે આપણી યુટ્યુબ ચેનલ પર તૈયારી કરવામાં પણ કરાવવામાં પણ સંપૂર્ણ આવે છે વિદ્યાર્થી મિત્રો. તમે જે જૂના વિડીયો છે એ પણ તમે જોઈ શકો છો જ્ઞાન સાધના માટેના વિદ્યાર્થી મિત્રો. અને એન ડબલ એમ એસ ની પણ પરીક્ષા આવે છે, જેમાં વિદ્યાર્થી મિત્રો જે ચાર વર્ષ દરમિયાન અડતાલીસ હજારની સ્કોલરશીપ આપવામાં પણ આવે છે. ધોરણ નેક્સ્ટ નવમાં પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આવે છે ટીએસટી ની, એસએસસી ની. આમ સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી પણ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું જે પરીક્ષાઓ જે છે યોજાશે એ એ પણ સંભવતઃ પ્રથમ સત્રાંત કસોટી ઓક્ટોબર નવેમ્બરમાં. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું, જે ઓક્ટોબર નવેમ્બરમાં તમારી પ્રથમ સત્રાંત જે પરીક્ષા લેવામાં આવશે, દ્વિતીય સત્રાંત જે કસોટી જે છે એ એપ્રિલ માસમાં લેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે તૈયારી છે હવે ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો તમારી જે એકમ કસોટી સ્ટાર્ટ થશે એ એકમ કસોટીની પણ સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો વિદ્યાર્થી મિત્રો. અને ધોરણ આઠના જે વિદ્યાર્થી મિત્રો છે એ જેમણે ધોરણ નવમાં આવ્યા છે તો એમને જે જ્ઞાન સાધનાની જે હવે રજીસ્ટ્રેશન ટૂંક સમયમાં ડિક્લેર પણ થશે, મેરિટ લિસ્ટ પણ ટૂંક સમયમાં ડિક્લેર થશે. ધોરણ પાંચમાં જે ભણતા વિદ્યાર્થી મિત્રો, જેમણે ધોરણ છ માં આવ્યા છે, એમણે જે સીઈટી ની પરીક્ષા આપી છે, એમની પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં હવે મેરિટ લિસ્ટ પણ જાહેર થશે. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો અને વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામમાં હજી પણ જોડાયા નથી તો સૌપ્રથમ તો ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. વિદ્યાર્થી, સંપૂર્ણ જે માહિતી છે, એ નોલેજ જે છે એ આપણી યુટ્યુબ ચેનલ પર તમને ટેલિગ્રામમાંથી પણ વિદ્યાર્થી મિત્રો મળી રહેશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.